ઇફકો એનસીયુઆઈ ગુજકોમાસોલ ચેરમેન દિલીપ સંઘાણીની અધ્યક્ષતામાં અમૃત મહોત્સવ ઉજવાયો. damnagar શહેરની પટેલવાડી ખાતે અમૃત મહોત્સવ ઉજવાયો. સને ઓગણીસો એકાવનમાં સ્થપાયેલ શ્રી damnagar સેવા સહકારી મંડળીને પંચોતેર વર્ષ પૂર્ણ થતા અમૃત મહોત્સવ ઇફકો એનસીયુઆઈ ગુજકોમાસોલ ચેરમેન સહકાર શિરોમણી દિલીપભાઈ સંઘાણીની અધ્યક્ષતામાં ઉજવાયો હતો. damnagar સેવા સહકારી મંડળીના સ્વર્ગીય સ્થાપક કેશવભાઈ કાળાભાઈ નારોલા સહિત વીસ જેટલા આદ્ય સ્થાપક ડાયરેક્ટરોનું મરણોત્તર સન્માન સ્વીકારતા સદગતના ત્રીજી અને ચોથી પેઢી સંતાનો ભાવાત્મક બન્યા. વડીલોએ સ્થાપેલી સંસ્થા વટવૃક્ષ બની ખેડૂતો માટે. પંચોતેર વર્ષ પહેલા damnagar સેવા સહકારી મંડળની આધારશિલા સમી damnagar સેવા સહકારી મંડળી ઊભી કરી ભાવિ પેઢીના ઉજળા ભવિષ્ય માટે દૂરંદેશી પૂર્વક સહકારી સંસ્થાનું મહત્વ જાણતા અધ્યક્ષ સ્થાપક અગ્રણીઓની દૂરોગામી દ્રષ્ટિએ પ્રારંભથી જ સતત ઓડિટ વર્ગ એ ધરાવતી છસો એકાવન સભાસદ સંખ્યાની ખેડૂતલક્ષી સંસ્થાન દ્વારા અનેકવિધ સેવાઓ, અનેક યોજનાઓ આયોજન ઉપરાંત શહેરભરમાં વિવિધ સુવિધા નિર્માણ કરાય. કૃષિ ક્ષેત્ર સશક્ત બને, ગ્રામીણ અર્થતંત્રમાં મહત્વના પરિબળ સહકારી પ્રવૃત્તિ દ્વારા સર્વાંગી ઉત્થાન, આત્મનિર્ભર તરફ દોરી જતા સહકારી ક્ષેત્રની અનેક સિદ્ધિઓથી સર્વને અવગત કરાતા ચેરમેન હરજીભાઈ નારોલાએ સને ઓગણીસો એકાવનમાં સ્થાપના કાળથી પ્રવર્તમાન સુધી damnagar સેવા સહકારી મંડળી સિદ્ધિઓ, સેવા સમર્પણનો સિતાર આપ્યો હતો. સહકારી પ્રવૃત્તિ એ વિશ્વાસ અને ભરોસાની પ્રવૃત્તિ છે. સહકારી પ્રવૃત્તિના સથવારે સમાજને વિકસિત, દીક્ષિત અને સંગઠિત બનાવી સહકારની ભાવનાને પ્રોત્સાહન આપવાથી સમૃદ્ધ ભવિષ્ય નિર્માણ થશે. સમગ્ર પંથકમાંથી સહકારી અગ્રણીઓની ઉપસ્થિતિ વચ્ચે damnagar સેવા સહકારી મંડળીનો ભવ્ય અને દિવ્ય અમૃત મહોત્સવના અદ્ભુત આયોજનથી damnagar સેવા સહકારી મંડળીના પંચોતેર વર્ષ થતા અમૃત મહોત્સવની ભવ્ય ઉજવણી થતી હતી. પંચોતેર વર્ષ પૂર્વેનું રેકર્ડ એકત્રિત કરી આદ્ય સ્થાપક પરિવારોનું સંકલન કરી damnagar સેવા સહકારી મંડળીના પંચોતેરમાં સ્થાપના દિન અમૃત મહોત્સવની યાદગાર ઉજવણી કરાઈ. વરસતા વરસાદ વચ્ચે ગણતરીની મિનિટોમાં સમગ્ર સમિયાણો ફેરવી કૃષિકારોએ પરસ્પર સહકારથી શું ન થઈ શકે તેનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. વિના સહકાર નહીં ઉદ્ધારનો સુંદર સંદેશ આપ્યો હતો.